જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે ટાયર ઉપર ચેલેન્જ કરવાના. કઈ રીતની ચેલેન્જ હે ને હું કરવાના હું તમને સમજાવી દઉં. તો ટોટલ 3 રાઉન્ડ રહી અને ત્રણેય રાઉન્ડમાં ટાયર ફેંકવાનું હ. કઈ રીતે ફેંકવાનું હ? આમ નહીં ફેંકવાનું, એ આમ નહીં ફેંકવાનું. થોડા દૂર જતા રહો કેમેરામેન, મારી કેપેસિટી પ્રમાણે જો.
આટલી છે.
ના, હજુ જો. તો મિત્રો, આ પાટાની બહાર આયા વગર આ બાજુ આ રીતે ટાયર ફેંકવાનું હ. તો આવા 3 રાઉન્ડ થા આપણા બધા એક્ટરો વચ્ચે. તો 3 રાઉન્ડમાં જે સૌથી વધારે આગળ હશે અને જે વધારે જીત્યા હશે રાઉન્ડમાં ઇનામ આપવામાં આવશે. અને ઇનામમાં શું આપવામાં આવશે હું તમને કહી દઉં. ફેન્ટાની મોટી બોટલ પ્લસ 200 રૂપિયા ઇનામ. તો બધા રેડી હો ને ભાઈ?
રેડી.
હા હો, રેડી. તો નંબરની ચિઠ્ઠી ઉલાડ દો કેમેરામેન સુધી. 8 જણા એ ટોટલ.
લોચા વાગ્યો.
લઈ રહ્યો હેડો.
આ કેમેરામેન ની.
એ પડી રાખો પેલા પોતપોતાના નંબર.
હવે પડી રાખો, ખબર પડી જાય.
ભાઈ,
3 નંબર.
6 નંબર.
આપણો પાંચમો નંબર.
સાતમો નંબર આપણો.
પહેલો નંબર.
આપણો બીજો નંબર.
ચોથો નંબર.
કેમેરામેન ત્રીજો હશે લગભગ.
ના, આઠમો.
કેમેરામેન આઠમો. હું સાતમો, કેમેરામેન આઠમો.
આઠમો.
તું નિકુલ બીજો
બીજો આપણે.
છઠ્ઠો.
પહેલો.
લે હાડો તાર.
લાવ ભાઈ, ચીઠીઓ લાવો.
આઈ જાડો ભાઈ, પહેલો નંબર.
પોતપોતાના નંબર યાદ રાખજો.
અને પોતપોતાનું ટાયર જો પડી રહે ને એ યાદ રાખજો, આમ ઊભું ના ફેંકતા, બરાબર?
એ કોક મૂકી દેવાની, ઈટ મૂકી દેવાની.
નિશાની મૂકી દે.
હા, એ પોતપોતાની ઈટ મૂકી દેવાની જાતે.
ઈટ ઈટ મૂકી.
લેડો, રેડી?
આ પાટો બતાવજો, પાટો.
હા, રેડી.
હા, એ પાટણ બહાર તો અમે વાર રાખશું નહીં, આબા દઈએ, તમે પહોંચી જો ઠેક.
બીજા લેબડા બહાર જતા.
આ બાજુ હાલો.
એટલે આપણે મેચ આવી.
લેડો, રેડી પોપટલાલ?
હા, રેડી.
આ કોણ બહાર ના જતા ખાલી. હા, બાકી જેમ કરવું. ભૂલું ઈટ મિલ લેવજે જજે પોપટલાલની.
કેટલું
આ તો ટાયર થતા નહીં કરે.
એ આગળનું હોય ને આટલા અરે આ પોપટલાલની ઈટ. તો મિત્રો, પોપટલાલે અહીં પહોંચાડી. બીજો નંબર ભોલુભાઈ તમે હતા.
હા.
લેડો તાણી, તૈયાર થઈ જાઓ. આ વખત કેમેરામેન દૂર રહેજો નકર લમણા ફોડશી.
વરાજી
ઉભા રહેજો, પોકવા દેજો.
કર ચાલુ.
હાલો, યાત્રી જાય તો નહીં ગણા હો.
આવા દે.
વાહ ભાઈ વાહ, જો ઈટ મૂક્યા. તો મિત્રો, પોપટલાલ કરથી ભોલુભાઈ આગળ નીકળી જાય, કેટલું અડધો અડધ આગળ આવી જાય. જુઓ, હવે ભોલુભાઈની સાઈડ કોણ કાપા જોઈએ? આગળથી કને. હા, ચાલો, ત્રીજો નંબર તો હું હતો. આવો
ત્રીજો નંબર કોણ? હા, એ હે.
તો તો પટી ગયું.
વાહ,
હોમાં વનડે જતું રહ્યા ટાયર.
બાર વંડો કુદીન બાર,
જો મિત્રો, મશ્કરીઓ ચાલુ થઈ ગઈ. આયો ને એક મશ્કરીઓ ચાલુ થઈ નહીં.
હોમાં વનડે ટાયર જવાનું.
વંડો કુદીન બાર,
કેમેરામેન સેટા જતા રહો.
વંડો કુદીન બાર.
બે વંડા કૂદી જાય.
ભોલુભાઈ થી આગળ જતો જ રહું, જો ખાલી.
પોપટલાલ ત્યાં આગળ ત્યાં.
તો મિત્રો, ભોલુભાઈ થી આગળ આવી ગયા નહીં, પણ પોપટલાલ થી આગળ આવી ગયા. આપણે આપણી ઇમારત ઊભી કરી દઈએ વાયકણ. ચાલો, બીજા રાઉન્ડમાં આગળ આવશું ને. ચોથા નંબર કોણ? હા, આવો નજીક. તો મિત્રો, ચોથા રાઉન્ડમાં આયા ભૂખડભાઈ. ભૂખડભાઈ તૈયાર?
રેડી.
લેડો તમે કેમેરામેન શેટા જો,
એ હે એ હે
શેટા જ રહેજો. તો મિત્રો, મારા સ્ટેજ આગળ આયા આર્યા, વધારે આગળ આવી ગયા નહીં, ભૂલુભાઈ થી ઘણા પાછળ હી. તો એમના નામની ઈટ મેલી દઈએ આપણે.
ભાઈ પેલા પડી ઘણી બધી. હાલ નહીં, આવો ના ના મિલતો ભૂલું પડા ના.
આ ભૂખડભાઈ ની. લે, પાંચમો નંબર કોણ હતું?
આપણે
તો મિત્રો, બીજા બોડીગાર્ડ આયા આપણા ટીમના. આ વંડો કુદાડ્યા વગર નહીં રહી જોજો.
એ હે, વંડા બાર, વંડા બાર.
કેમ ટુ you.
A હે,
કેમેરામેન હાથે જો ભાઈ. વાહ રાજા વાહ, મારાથી ચીડે.
વાહ રાજા વાહ.
જે મિત્રો મને મેણા મારતા હતા કે આ વંડો કુદાડશે, આ વંડો કુદાડશે, એ જો મારા કેટલા પડ્યા યા, એક બે ડગલા દૂર પાછળ. લેડો, નિકુલ આવ્યો છઠ્ઠો નંબર.
હા,
તૈયાર?
તૈયાર.
લેડો તાણી, પાટાન બહાર ના નીકળતો ખાલી.
બીજો નંબર તો હોય ને તો આપણો.
હજી બાર દોન બાકી.
બે રાઉન્ડ થાય.
આબા દે હેડ.
યાદ યાર.
એ
વાહ ભાઈ વાહ.
ટાયર નાખતા નાખતા પડી ગયો બોય.
મિત્રો, એ ખાવામાં કોઈને પકવા દેતો નહીં, પણ આ વખત તો હસી છેલ્લો આવી રહ્યો. આ રે એના નામની. જા ભાઈ, સાતમો નંબર.
લાવો
આવો મિત્રો, આ બાજુ આવો, આ બાજુ આવો.
વંડો બાર.
જુઓ કોણ આવ્યું છે. હવે જોઈએ આર્યા ભોલુભાઈ રેકોર્ડ તોડી કે નહીં, પછી નિકુલ કરતી એ ચેડે આવી.
જાદુ કર નાખું.
તૈયાર બા?
તૈયાર તૈયાર.
તો કેમેરામેન છેટા જતા રહો. આ તો વગાડ્યા વગર નહીં રહી તમને.
બાર રેકોર્ડ તોડી દે ભાઈ મારો.
કરવું ટેબલ છેટું કરવું.
બીજા નંબરમાં આવશે એવું લાગે.
ભોલુભાઈ વટો તાણે.
વચ્ચે તો 100% ફાઇનલ.
રેડી.
રેડી. આબા દેજો હો.
વાહ ભાઈ વાહ! તો મિત્રો આપણે મસ્કરીમાં કહેતા હતા પણ બા સૌથી આગળ આવી ગયા. લઈને આવો ઈ ઠેડો ભોલુભાઈ. ભોલુભાઈ તો ગમતું નહીં મિત્રો, જો શું મોઢું લઈને હેડે આવી.
હા રી.
એ આવી વાય વાય. તો મિત્રો હાલ તો ટોટલ 7 જણા છે ને,
આઠ આઠ લીલોજી બાકી.
8 જણા થયા. 8માં સૌથી આગળ બાહી.
હાલ હાથ થયા, હાથ હાલ હાથ થયા, લીલોજી બાકી હજુ.
હા, તો હાથ થયા ટોટલ. 8માં લીલાજી કેમેરામેન બાકી હી. જોઈએ લીલોજી શું કરી. લ્યો તાણી. તો મિત્રો 8મા નંબરે આયા લીલાજી કેમેરામેન. તૈયાર?
તૈયાર, રેડી.
ટાયર સોળું સોળું કરી રહ્યા હી. હાલ ઉભા રહો, પણ
ઉધાર દો કેમેરામેન.
વંડો કુદાડો તાણી હો.
રગડતું નહીં નાખવાનું હો, ખબર હે ને?
હા હા,
નાખો તાણી હેડો.
વાહ ભાઈ વાહ,
લીલોજી નિકુલ થી આગળ આયા હી. નિકુલ ને પોપટલાલ, પોપટલાલ કરતી
મારથી આગળ.
પોપટલાલ થી પાંચમા નંબર.
આગળ હી. તો મિત્રો સૌથી આગળ પહેલા રાઉન્ડમાં હોય તો બા હી. આયરી બાના નોમની ઈટ જુઓ. તો હવે બીજો રાઉન્ડ આપણે ચાલુ કરશું. તો પહેલા રાઉન્ડ ના વિજેતા હી ભાઈ બા. તાળીઓ તાળો યાર, ગમી નાખ્યું.
ગમ્યું ગમ્યું.
છેલ્લે ખબર પડશે યાર, છેલ્લે. હાલ ના કશું કહેવાય.
તો મિત્રો આપણે હવે થોડી જ વારમાં બીજો રાઉન્ડ ચાલુ કરીએ, બધી ઈટીઓ લઈ રહીએ. તો મિત્રો બીજા રાઉન્ડમાં આયા પહેલા નંબરે પોપટલાલ. પહેલા રાઉન્ડમાં તો જીત્યા નહીં, હવે જોઈએ બીજા રાઉન્ડમાં હું કમાલ કરી. તૈયાર?
હા તૈયાર તૈયાર, જીતવાનું જ ને તાર.
જીતવાનું કશો વાંધો નહીં, કેમેરામેન અડી જો હેડો તાણે. કેમેરામેન ને ખબર તમારા ટાયર કેટલા જા.
લેડો આ બધે જો,
તો જો પાટણ બહાર ના નીકળી જો હતા ઈકણ ના ઈકણ. તો મિત્રો પહેલા રાઉન્ડમાં આટલામાં જતા રહ્યા.
પેલા રાઉન્ડમાં થોડાક આગળ હતા પણ આ તો પાછળ ગયું.
લ્યો તાણે. બીજો નંબર આવો આવો, બોલો ભાઈ આયા હી. તૈયાર?
તૈયાર તૈયાર.
લેડો તાણ કેમેરામેન.
જીતમો હે આ થઈ જીત. જતા રહો તમે છેલ્લે.
જો ભોલુભાઈ જીતવું હોય તો આ બે રાઉન્ડ તમારે હળંગ જીતવા પડશે.
આ બધે હેડે.
છેટા રહેજો.
બસ બસ હવે.
રાઈટ મિલ લે તારા નામની.
એટલા ને એટલા જ
એટલે ને એટલે જ.
બોલીને મિલીને આવો કે આટલા આયા હો?
મિત્રો, હું જોખણ હતો ને એકણા જ પાહો આવીને પડ્યો હું. આ રે આપણી લડો.
આ બાજુ તાણે.
બીજો નંબર કોણ હોય?
ત્રીજો નંબર હું.
એટલે તું બાટલી પીએ કે નહીં પીવી?
તો બાટલી એવી જોઈએ.
લે હેડો આ બાજુ આવો.
ઈ ટાકી થઈ જા પાછી.
ઘર જાય.
તો મિત્રો બીજા રાઉન્ડમાં ત્રીજો નંબર હા આપણો. જોઈએ હવે પહેલા રાઉન્ડમાં તો જીત્યા નહીં, બીજા રાઉન્ડમાં પહેલા બીજા નંબરે આવીએ તોય ઘણું છે. અડી જો હેડો કેમેરામેન.
ચોબલા પાર થવાના યાર.
એટલા ને
એટલે ને એટલે.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આટલા જ હતા આપણે અને ફેરે આટલા જ આયા. તો હાલ તો ભોલુભાઈ આગળ હી, પોપટલાલ કરતી આપણે આગળ આવી ગયા. હારી કોઈની ઈટ નહીં ભાઈ?
ના.
ના, લઈ લેજે રી.
લઈ લે, આ દેજે ભોલવાળા ખોટું.
એ સાઈડમાં મેલી જ છે.
હાલ ઉભા રહેજો. ચોથા રાઉન્ડ, ચોથા નંબરે આયા મિત્રો ભુખડભાઈ બીજા રાઉન્ડમાં. તૈયાર ભુખડભાઈ?
રેડી.
પોકો હેડો તન કેમેરામેન.
આ બાજુ.
બસ બસ, એટલું જ લેવલ.
ભોલુભાઈ થી ચેડે. મિત્રો, ખાવાનું હોય તો આર્યા ગોઠી નહીં, પણ હાલ તો ભોલુભાઈ વનવે ચાલી બા નહીં એટલી ગળા.
હા,
ભોલુભાઈ તો ઘણા પાછળ. લ્યો, પાંચમો નંબર.
ત્રીજા રાઉન્ડમાં એમ તો ભમ્યા કરીએ છીએ ને હાલ. બે વખત ત્રીજા રાઉન્ડમાં.
પણ લે હાલો, તૈયાર?
તૈયાર તૈયાર.
પેલો જે આવશે એનું આપણે ગણવાનું.
આ બાજુ.
વાહ વાહ ભાઈ વાહ, વાહ તારી.
લેવલ
હાલ ઉભા રહો, હાલ ઉભા રહો. સ્યાજ આગળ હી, સ્યાજ સ્યાજ આગળ.
લેવલ લેવલ.
આ તો ઈટ મેલવાની જરૂર નહીં, બરોબર.
એ હું આટલા હું અને જેઠાલાલ આવી રે થોડા આગળ.
થોડા આગળ
લે છઠ્ઠો નંબર ભાઈ.
લઈ નીકળો. આ બાજુ.
ખુદ હલી ના જતો વાર લાગે. અલ્યા એમ તો આગળ જા થોડા જો પાછળ.
આ બાજુ.
લેટ.
જવા દે જવા દે, અમે જીતવાનું તો નહીં જ તારે.
તો મિત્રો, નિકુલ પેલી વખતે છેલ્લે હતો ને આ વખતે છેલ્લે. હ,
એટલા ને એટલા અમે બે છીએ.
પોપટલાલ કરતી ચેડે. હ, લો ભાઈ, સાતમો નંબર. તો આવો કેમેરામેન, પહેલા રાઉન્ડ ના વિજેતા બા આયા હી. અને આ વખત કમ્પ્લીટ ફોકસ કરજો, બરાબર? બા તૈયાર?
તૈયાર તૈયાર. કેમેરામેન જતા રહો તા.
ભોલુભાઈ થી આગળ નીકળવાની હોવાની ઈચ્છા હશે અને નીકળ્યા વગર નહીં રહી. બા જે ટ્રાય કરવું એ કરજો. જો ભોલુભાઈ પેલા કણ પડ્યા હી.
આટલા
હા
ત્રણ રાઉન્ડ માંથી બે રાઉન્ડ સૌથી વધારેમાં આગળ પકડવાનું હોય.
આ બાજુ.
હા,
આ બાજુ જો.
થોડા આગળ જઈને નાખો પાછા.
બોલો ભાઈ, ઈટ આગી થયો ભાઈ.
નીકળી ગયા, નીકળી ગયા.
ઈટ આગેથી, ઈટ આગેથી.
એટલે ભોલાની આગળ નીકળી ગયા.
પડશે ભાઈ.
આગળથી લેવાનું હોય.
હવે એ
ના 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 ના, લેવલમાં નહીં, તારી ઈટ આટલા હતી.
એટલે લેવલમાં જ છે જો હાલ.
આ તો હતી.
જોઈ લો, જોઈ લો પેલા.
હા, એટલે જ હતી.
એટલે બધે આગળ પાછળ
હોવા હોવા,
ના, આગળ ના હોય.
આટલા હતી.
ના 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 ના, જંગો આગળ.
ના ના, એટલે જ. આ પડી જો ઈટ, લ્યો.
હા, ઓય પડી હતી, ઓય પડી હતી, ઓય પડી
ભોલુભાઈ ની તારી નિશાન કરે છે.
કેમેરાની અંદર જોઈ લઈએ કે
ઓય પડી. તો મિત્રો
બારો બારો બારો,
ભોલુભાઈની
આપણે
એ નહીં નહીં નહીં, આરી ઓગળી નિશાન, આરી ઓગળી નિશાન.
એ તો હાલ નહીં.
ભોલુભાઈ ની ઈટ આટલે હે અને બાનું આટલે હે.
એ તો હાલ મિલે ના.
ના ના ઉભા રહો, કેમેરાની અંદર જોઈ લઈએ કે ભોલુભાઈની ઈટ કેટલા પડી હતી ને કેટલા નહીં પડી, એ કેમેરામાં જોઈને તમને કહી દઉં.
જોઈ લો, જોઈ લો, કેમેરા જોઈ લો આપણે યાર.
તો મિત્રો કોની ઈટ આગળ હતી ને કોનું ટાયર આગળ હતું એ આપણે કેમેરામાં ચેક કર્યું તો બાએ ઓયથી ટાયર નાખ્યું એટલે ભોલુભાઈની ઈટ થોડી ખસી અને આગળ જીતી. બાકી હકીકતમાં આપણે ચેક કર્યું તો બા ભોલુભાઈ કરતી આગળ હી. તો બીજા રાઉન્ડના વિજેતા તો ના કહેવાય, કારણ કે હજી કેમેરામેન બાકી. હાલ સૌથી આગળ હોય તો બા. લેડો કેમેરામેન તૈયાર?
આવો, રેડી.
જોઈએ આવી કેમેરામેન શું કરવી.
પછી રોડ ઉપર
આ બધી એટલી બધી તાકાત નહીં જાય.
અમે તો ખાલી આ તો તમને સારું લાગે ને એટલે કીધું, બાકી કેમેરામેન ની તાકાત નહીં બાની આગળ જઈ કે. લેડો રેડી નાખો તાણી.
આવો, રેડી.
હો હો હો,
આ પડ્યા જો આયા અમારથી એ ચેડે. લ્યો તાણી, બીજા રાઉન્ડ ના નંબરો પટી ગયા. તો બીજા રાઉન્ડમાં સૌથી આગળ હી બા. તો હવે બે રાઉન્ડ તો બા જીતી લીધા હી. આ રાઉન્ડ બા હારેક જીતી, કોઈ ફરક પડતો નહીં. જીતશી તો એમનું મન વધશે ત્રણે ત્રણ રાઉન્ડમાં, અને નહીં જીતી તોય શરત તો એ જીતી જ ગયા હી. તો હવે આપણે ત્રીજો રાઉન્ડ ચાલુ કરીએ. આઈ જાડો પોપટલાલ.
આ વખત ઓમ નાખી દઉં એક વખત, એટલે હવે આગળ જવું.
ના, એમ નહીં નાખવાનું, ઓમ આડું ના યાર. હાલ ઉભા રહેજો, હું ઈટીઓ લઈ રહ્યો.
હવે ઈટ ના મેલતા, હવે અમે બા વિજેતા થઈ ગયા. હવે નિશાન કરી દઈએ.
એક વખત અન્ય કરી નાખો,
લે હાલો ભાઈ, નાખો પોપટલાલ.
અન્ય કરીને આવી જાવ.
અન્ય કરીને નહીં નાખો, આડું આડું નાખો, એમ ઊભું ન ગણાય. એમ તો નિકુલ આવતી આગળ ને હરી જાય.
અન્ય તો કરવા દે એક વખત તો આગળ.
તો મિત્રો આ વખત તો જે આગળ જાય ને એમને જ નિશાન કરવા. પોપટલાલ ને આટલા તો ઈવન થી આગળ તો કોક આવી જ જા. લેડો ભાઈ, બીજો નંબર ભોલુભાઈ. ભોલુભાઈ તમારે નિશાન થાય, ટેન્શન ના લ્યો.
આ તો મતલબ નહીં અમાર તો.
હા ભાઈ, ખબર પડે નહીં યાર ત્રીજો રાઉન્ડ કોણ જીતે. નાખો જોરવા એટલું હેડો.
એક રાઉન્ડ જીતે તો મોન વચ્ચે તારું, એક વખત જીતે તો મોન વચ્ચે.
તો મિત્રો ભોલુભાઈ નું નિશાન થાય, કારણ કે ભોલુભાઈ સૌથી આગળ રહી, બા કરતી ભલે પાછળ રહેતા. લે હેડો, ત્રીજો નંબર તો હું
પોતે
તો જે આખા તો હેડો બે.
હા, આજો.
એ હાલ વંડા બાર
હો હો.
એ કેવું?
નિષેધ કરવાની જરૂર નહીં, આવતા રહો ખાલી.
તો મિત્રો, હાલ તો નિશાન કરવાની જરૂર નહીં, કારણ કે આગળ તો ભોલુભાઈ જ છે. ભોલુભાઈ થી ઘણા પાછળ છીએ આપણે. જો ચોથો નંબર ભૂખડભાઈ. હલો, આબા દે તાણી. ભોલુભાઈ થી ચેડે ભાઈ. જો તમારે નિશાનની જરૂર નહીં. પાંચમો નંબર કેમેરામેન જેઠાલાલ. આઈ જો હાલો કટ પાડી. તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આયા પાંચમો નંબર જેઠાલાલ. હવે આને બે રાઉન્ડમાં કશું કર્યું નહીં, તો આ રાઉન્ડમાં શું કરશી? પણ તોય નંબર હોય એટલે લઈ રહીએ. જોઈએ આ વખત જેટલું ફેંકી, ભોલુભાઈ થી આગળ કે પછી પાછળ રહી. અડી જો હાલો કેમેરામેન. અરે આમન કહેતા હતા, અમારથી ઘણું ચેડે રહ્યા. તમારે નંબર નોંધવાની જરૂર નહીં, ભોલુભાઈ થી શેટા હોવા જો.
આઈજો ભાઈ, આઈજો.
છઠ્ઠો નંબર નિકુલ. તો ભાઈ નિકુલે આજ તો કોઈ ખાસ કામ કર્યું નહીં. ફેંકો તમે એ તાને, આમ તો ખાવાનું પાછો ના પડે.
અરે અમે આગળ નહીં જવાનું.
એટલે વગાડીને.
એટલે પાછળ ના થોડી મેલતો.
તો મિત્રો, એ રમતે ચડી ગયો જો, આ એ આટલા જ પડી રહી.
એને ખબર હે કે હું જીતવાનો નહીં,
તો ભાઈ મહેનત કઈનો ફાયદો?
જો ભાઈ, હાથમાં નંબર કોણ બા આર્યું. ખાસ ભાઈ કેમેરામેન ફોકસ કરજો, બાનું ટાયર કેટલા પડે હે. થોડા આગળ જતા રહો. આ બા જીતજો, તમારું મન વધશે. ભોલુભાઈ વટો ખાલી વધારે નહીં જુઓ.
આ વધી જો, વધી જો.
વટો તાન હો.
જડે.
હા હા, વાહ ભાઈ વાહ. તો મિત્રો જુઓ ખાલી, આ સૌથી આગળ, આ તો પાછળ જાય હવે.
આઈ પાછો આવ્યો, પાછો.
પણ જે પહેલા બીજા રાઉન્ડમાં નહીં આવ્યું ત્યાં સુધી બાય લાવી દીધું.
પણ આગળ જ છે.
આ ત્રીજા રાઉન્ડમાં સૌથી આગળ આવીને પાછળ ગયા. લડ બાનો નંબર નોંધે ભાઈ, મોટી ઈટથી. બા ત્રણે ત્રણ રાઉન્ડ જીતેલા જ છે ભાઈ. ખરું ખરું. તો મિત્રો, જયારે બ્લોગ ચાલુ થયો નતો ત્યારે મેં બાને મેણું માર્યું હતું અને આ બા જીત્યા કે મારું મેણું લાજી આવ્યું ને એટલે. લડો કેમેરામેન ફેંકો.
આખરે કેમેરામેન નું બાર જાય ટાયર.
આગળ જો.
કોટ બાર.
લ્યો જોઈ લ્યો, કેમેરામેને કોઈ કરી કે નહીં મિત્રો. બાકી આ કેમેરામેન છે ને વાતો બહુ મોટી મોટી ફેંકી, ટાયર તો કોઈ ફેંકી કે નહીં. આઈ જો નજીક યાર. તો આજના વ્લોગના વિજેતા હી બા. ત્રણે ત્રણ રાઉન્ડમાં પહેલા નંબર ઉપર રહ્યા હી. તો બા, આ ફેંટા તમારી પ્લસ 200 રૂપિયા ઇનામ લ્યો.
ઉભા રહો ભાઈ.
હા, ઉતાર નહીં કરીએ.
હા હા, શાંતિ શાંતિ.
હા, કશો વાંધો નહીં.
તમારી જ ફેન્ટા, તમે તાર પીવો.
ત્રણ વખત જીત્યો યાર.
હા હા, છો ના સર. ખરેખર મિત્રો, બાએ બહુ મહેનત કરી. બાકી ત્રણે ત્રણ રાઉન્ડમાં ફર્સ્ટ નંબર ઉપર આબુ બહુ કાઠું હો. લ્યો તાણી તમારું ઇનામ.
પી લેવા દો, જીવ બાળવાનું થયું છે, બીજું કોઈ નહીં.
એટલે ઘડી આપણે ઇન્ટ્રો આપી દો.
હવે શાંતિથી ને તો વ્લોગ પટાવું ને હવે પીએ જો તમે તાર. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, Raja Bahuchar અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
જય માતાજી.